નમસ્કાર મિત્રો, આજે તારીખ આઠ દસ બે હજાર પચીસ. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના, આ તાલુકો આપણે કયો લાગે, થાન તાલુકાના વિજળિયા ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની વાડીએ, જ્યાં આપણે ભીષ્મા કંપનીનું બાજુકા કપાસ વાયેલો છે, તો આપણે તેમની જ મુલાકાત લઈએ.
હા,
રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. નરસિંહભાઈ હરિભાઈ વીજળિયા.
નરસિંહભાઈ, ગામ? ગામ વિજળિયા, તાલુકો થાન.
હમ
આપણે આ કયો કપાસ વાયેલો છે?
આ બાજુકા.
ભીષ્મા કંપનીના બાજુકા.
હમ
અને આપણે તમે લાયા હતા ક્યાંથી?
સંજયભાઈ, શ્રીરામ એગ્રો.
શ્રીરામ એગ્રો વિજળિયા ચોકડી, સંજયભાઈ ઓલે થી. કેટલા પેકેટ લીધા છે?
એ કે ચારથી પાંચ લીધા.
પાંચ પેકેટ.
હમ
અને આપણે તમે બીજો કપાસ વાયેલો છે?
હા, બીજો હે વિનર.
વિનર હોત છે, બરોબર.
હમ
તો આ કપાસ તમને કેવો લાગ્યો?
કપા બહુ સારો,
કેવી રીતે સારો?
બધે ઉત્પાદનમાં ફાલ ફૂલ લીલો જે છે, વરસાદ નથી નડતો.
બરોબર. આમ આમાં રૂ આપણે આ કપાસ વીણવાનું ચાલુ છે, તો એક પેશીમાં કપાસિયા કેટલા નીકળે?
હમ આઠથી નવ નીકળે.
આઠથી નવ કપાસિયા, એટલે વજન ટૂંકમાં સારો થાય.
હમ
અને આમાં ગુલાબી ઈયળ ક્યાંય?
નહીં, જોવા પણ ન મળે, કોઈ વસ્તુ નહીં.
અને રોગ જીવાતમાં? રોગ જીવાતમાં ક્યાંય નહીં.
નહીં,
અત્યારે ટૂંકમાં આ વર્ષે ટેમ્પરેચર આટલું રહ્યું અને વરસાદ હજી હમણાં જ પડ્યો બે દિવસ પહેલા, છતાં પણ તમે જોવો જે ફાલ ફૂલ ક્યાંય ખર્યું નથી અને આમ સારું છે.
ના, જરાય નહીં, બહુ સારું.
અને હાઈટ કેટલી છે આપણે?
હાથ છ સાત ફૂટની છે.
છ સાત ફૂટને. તો આને તમે માથા કાપી નાખતા હો,
નહીં નહીં, ભલે વધતો વધવા દેવાના, તો જ ઉત્પાદન આવે ને.
વધવા જ દેવાનો. અને આ આટલો તડકો છે, આટલો ઓલો હતો, આમ બગડ્યો છે કપા આખામાં એવો ને એવો
નહીં, ક્યાંય નહીં. લો લીલો શેવાળ જેવો ઊભો જો.
લીલો સેવા જો આખામાં એક જ હરખો હે ને.
હા, એક જ સરખો જોઈ લો.
અને માલ કેટલો છે બધા અત્યારે અંદાજિત આમ ઝીંડવા કેટલા છે છોડવામાં?
ચાલીસ પચાસ સાઠ એવા હે, સિત્તેર.
ચાલીસ પચાસ સાઠ સિત્તેર ઝીંડવા જો.
હા,
અને વીણી અત્યારે આમ અંદાજે કેટલી છે? આ વીણો હોત તમે આમ અંદાજે પચાસ મણની વીણી.
હમ પચાસ મણની છે. હમ
અને આ બધો અંદાજે ઉતારો કેટલો આવે તમારે રાખવામાં?
ઉતારો એક એકસો ને સાઠ મણ જેવો થશે,
કેટલા વીઘાનો?
છ વીઘાનો.
છ વીઘાનો એકસો સાઠ, બરોબર.
હા,
એટલે ટૂંકમાં તમારે વીઘે કેટલો, પચીસ મણ ત્રીસ મણ કેટલો નીકળે?
ત્રીસ મણનો ઉતારો આવશે.
ત્રીસ મણનો, બરોબર.
હા,
અને આમાં રોગ જીવાત ઓછી આવે, ગુલાબી ઈયળ નહીં ને?
કોઈ નહીં, કોઈ દી જોવા પણ ન મળ્યો રોગ.
બરોબર. આમાં દવા કેટલી વાર છાંટી?
ત્રણ વખત,
ત્રણ વખત દવા ખાલી છાંટી, બરોબર. તો આ બિયારણ આમ વાવવું હોય તો વાંધો નહીં ને?
જરાય વાંધો નહીં, બહુ સારું.
બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાંધો નહીં ને?
નહીં નહીં, ઓછા ખર્ચે થાય, ઓછા ખર્ચે,
કાંઈ વાંધો નહીં, ઓછા ખર્ચે થાય. તો તમે પણ ભલામણ કરજો.
કોઈ વાંધો નહીં.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
અને આગળ બતાવી દો, આપણે જો વસો વસ ઊભા છે બધી બાજુ એટલું છે.
જુઓ મિત્રો, કેવો બધો એક જ હરખો કપાસ છે, જોઈ શકો તમે.
થોડો હજી નથી
અને માલ કેટલો આજની તારીખમાં, અત્યારે આ ગરમી છે, અત્યારે ક્યાંય માલ જ ન હોય. આવો ઘેરો તમને ગામમાં ક્યાંય આટો મારો ક્યાંય જોવાનું હોય. જો આ વીણી લીધેલો કપા બધો, જુઓ કપાની ક્વોલિટી તમે જુઓ, જોઈ શકો.
વજનદાર કપાસ, નવ નવ કપાસ એક પેશીમાં છે. જો અત્યારે વીણવાનું ચાલુ જ છે. જો આ ઢગલો પડ્યો, જો આ કપાસ સિરીઝ આની તમે જુઓ, આવી સિરીઝ અત્યારે તમને ક્યાંય ન દેખાય. જોઈએ કોઈ ઝીંડવા કેટલા, એક છોડવે મિનિમમ એંશી ઝીંડવા છે. સિરીઝ તો જુઓ તમે, તમને એમ થાય વળી વળીને ફરીને દેખાડવી એવું દેખાય. તો જો અત્યારે આ હાથ ફૂટની હાઈટ છે, ડોકા નથી કાપ્યા, નકર આ અત્યારે કપાસમાં કેવું હોય આમ તો જો આ આ કપાસમાં ધાર્યું ઉત્પાદન આવે. જો ફાલ ફૂલ જે વરસાદ ગયો એને પરમદીત વરસાદ ગયો છ તારીખે, છતાં પણ એક ફૂલડું ખર્યું નથી અને બધું એમનામ છે. જો એક પણ પાંદડું આમ ફર્યું નથી, નકર અત્યારે કપાસ લગભગ તમે જોવો એટલે બધા લાલ થઈ ગયા છે, પીળા પડી ગયા, પાકોટી ગયા, સુકાઈ ગયા, અને આમાં ક્યાંય એટલે ક્યાંય ફરક પડ્યો નથી. તમે જોવો છે ને એકદમ એક જ હરખો. તો મિત્રો આવા જ નવા નવા બિયારણના અને ઘણા બધા નવી જાણકારી ખેતીવાડી માટે ખેડૂતને લગતી માહિતી ટોટલ મળશે. તો તમે એને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વિડીયો દરેક ખેડૂત મિત્રો સુધી પુગાડજો, જેથી કરીને ખેડૂતને પણ આવા કપાસની માહિતી મળે કે આવો કપાસ હોય તો કેટલું ઉત્પાદન મળે. અને તમારે જો પણ મિત્રો આવો કપાસ હોય તો અમને કોમેન્ટમાં લખીને મોકલો, અમે શક્ય હશે ત્યાં સુધી તમે પણ તમારી વાડીએ આવશું જોવા, તો કોમેન્ટ જરૂર કરજો. બાકી આવો કપાસ હોય તો આવો સારો કપાસ હોય તો આપણે બીજા ખેડૂત મિત્રોને પણ આવો વિડીયો મોકલાય, જેથી કરીને દરેકને આવું સારું બિયારણ મળી રહે. ખેડૂત ખુશ તો બધાય ખુશ. તમે પણ આ વિડીયો બધાને મોકલજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી મિત્રો.